બરોડા ડેરીની 68મી વાર્ષિક સાધારણ સભા પ્રથમવાર બોડેલી પાસે આવેલ ડેરીના પ્લાન્ટમાં મળી હતી. ડેરીના એમડી હિમાંશુ ભટ્ટે સ્વાગત પ્રવચન કર્યા બાદ ડેરીના પ્રમુખ દિનુ મામાએ મિટિંગના એજન્ડા મુજબનું કામકાજ શરૂ કર્યું હતું. સભામાં 700 જેટલી દૂધ મંડળીના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. 3500 જેટલા દૂધ ઉત્પાદકો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં લીધેલા તમામ 10 કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સભામાં સૌથી વધુ દૂધ સંપાદન કરતી 10 મંડળીઓ તેમજ સૌથી વધુ દૂધ ભરતા 10 દૂધ ઉત્પાદકોનું સન્માન કરી પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. VADODARA જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની વાર્ષિક સાધારણ સભા આજે પહેલી વખત બોડેલી ખાતે મળી હતી, જેમાં બરોડા ડેરીએ ઇતિહાસમાં સૌથી વધુ ભાવફેર ચૂકવવાની જાહેરાત કરી હતી. ડેરીએ VADODARAની જેમ બોડેલીમાં પણ પ્લાન્ટ સ્થાપ્યો છે. આ વખતે ત્યાંના દૂધ ઉત્પાદકોની માંગણીને સ્વીકારી પહેલી વખત એજીએમ બોડેલીના પ્લાન્ટમાં મળી હતી. બરોડા ડેરીના પ્રમુખ અને ઉપપ્રમુખે એજીએમમાં ડેરીના ઇતિહાસમાં સૌથી વધુ 105 કરોડનો ભાવ ચૂકવવાની જાહેરાત કરી હતી અને આ ભાવફેર 6 સપ્ટેમ્બર સુધીમાં દૂધ ઉત્પાદકોને મળી જાય તેવા પ્રયત્નો કરવાની ખાતરી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે વર્ષ 2016-17માં બરોડા ડેરી દ્વારા સૌથી વધુ 100 કરોડનો ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ વખતનો ભાવ તેનાથી પણ વધુ જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે બરોડા ડેરીનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા 1463 કરોડ પહોંચ્યું છે. મંચ પરથી બરોડા ડેરીના ઉપાધ્યક્ષ જીબી સોલંકી દ્વારા આભાર અજીતસિંહજી કહી એ મત ભૂલિએગા કે છાસ ભી કભી બહુ થી, હર સાસ કભી ને કભી બહુ રહેતી હૈ એવો કટાક્ષ પણ કર્યો હતો. અજીતસિંહનો ઉલ્લેખીને કહ્યું હતું કે 2012માં આપણું દૂધ સંપાદન સરેરાશ 3,74,000 લીટર હતું અને ત્યાર પછી 2016-17માં આ જ વર્તમાન બોર્ડના પ્રયત્નો થકી 5 વર્ષમાં આપણું સરેરાશ દૂધ વધીને 7,12,000 લીટર રોજનું થયું હતું. 2012 પહેલાં કોઈ પાર્લર ન હતું. સંગમનું પાર્લર કેટલાએ જોયું? બરોડા ડેરીનું પાર્લર આજે શોભે છે કે નહીં? આજે બરોડા ડેરીથી પસાર થઈએ તો સભાસદ ગર્વ લઈ શકે છે. શ્રેય સ્કૂલ સામેની જમીન સરકારે 1986માં આપી હતી, તેનો કોઈ ઉપયોગ થયો નહીં. 2018-19માં અમે પાલિકાના પદાધિકારીઓને મળ્યા અને આ જગ્યા ઉપર પાર્લર બનાવવાની રજૂઆત બાદ પાર્લર બન્યું છે. બેડ ઇન્વેસ્ટમેન્ટ કરવા મામલે થયેલા આક્ષેપો સામે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં આ જ ધરતી ઉપર 200 કરોડ રૂપિયા ખર્ચ આ પ્લાન્ટ અને સોલર પ્લાન્ટ નાખ્યો, શું તે બેડ ઇન્વેસ્ટમેન્ટ કરવા મામલે થયેલા આક્ષેપો સામે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં આ જ ધરતી ઉપર 200 કરોડ રૂપિયા ખર્ચી આ પ્લાન્ટ અને સોલર પ્લાન્ટ નાખ્યો, શું તે બેડ ઇન્વેસ્ટમેન્ટ છે? ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો આજે આ મિલકત શોભી રહી છે. દિવાળીપુરામાં કોર્પોરેશનની હરાજીમાંથી એક પ્લોટ લીધો છે, ત્યાં કામ ચાલુ છે. નિયામક મંડળ અને એમડીના વિચાર આવ્યો કે આપણી પ્રોડક્ટ શહેરના ખૂણે ખૂણે મોકલવી છે. પશ્ચિમ વિસ્તારમાં જમીન લઈને એક સ્ટ્રક્ચર બનાવી બેઝમેન્ટમાં કોલ્ડ સ્ટોર બનાવી નજીકના વિસ્તારમાં રિયલ ટાઈમ ડિલિવરી કરી શકીએ. કોઈને પણ વિકાસ પામવો હોય તો નવા અભિયાનો શરૂ કરવા પડશે અને એનો ફાયદો દૂધ ઉત્પાદકોને આપવો પડશે.
અંતે ભારત સરકાર અને GUJARAT સરકારે દૂધની બનાવટો ઉપર જીએસટી 18% હતી તે ઘટાડી 5% કરી છે, તે બદલ સરકારશ્રીનો આભાર માનતો ઠરાવ પ્રમુખ સ્થાનેથી લેવામાં આવ્યો હતો.
આભાર, આભાર અજીતસિંહજી. ये मत भूलिएगा कि सास भी कभी बहू थी। ये हमेशा याद रखिएगा कि हर सास कभी न कभी तो बहू रहती है। અજીતસિંહજી, 2012માં આપણું દૂધ સંપાદન સરેરાશ 3,74,000 લીટર હતું, 3,74,000 લીટર. અને ત્યાર પછી 2016-17માં આ જ વર્તમાન બોર્ડના પ્રયત્નોથી 5 વર્ષમાં જ આપણું સરેરાશ દૂધ વધીને થઈ ગયું હતું 7,12,000 લીટર. રોજનું 26 કરોડ લીટર દૂધ આપણે એક વર્ષમાં સંપાદન કરેલું. 2012 પહેલાં અજીતસિંહજી આપણું કોઈ પાર્લર હતું નહીં સમ ખાવા પૂરતું, કે જેની શાન બરોડા શહેરમાં હોય. સંગમનું પાર્લર હવે દિનસાભાઈને મારે કહેવું પડશે, લા કહો એમને જરા. સંગમનું જે પાર્લર હતું એ સંગમનું પાર્લર કેટલા જણાએ જોયું ભાઈ? બરોડા ડેરીનું પાર્લર આજે શોભે છે કે નહીં? બરોડા ડેરી પરસેથી પસાર થાઓ ત્યારે આપણે બરોડા ડેરીના સભાસદ તરીકે ગર્વ લઈ શકીએ કે yes, this is our parlour, આ મારું પાર્લર છે, એના અમે સભાસદો છીએ. VADODARA શહેરની મધ્યમાં માજલપુરમાં સરકારે એક જમીન આપી હતી પાણી પુરવઠા યોજના કરવા માટે. ક્યાં? શ્રેય સ્કૂલની સામે. આ જમીન આપણને આપી હતી 1986માં. એ જમીનનો કોઈ ઉપયોગ થયો નહીં. એ જમીનમાં કોર્પોરેશનવાળાઓએ એમનો ચાલવા માટેનો, હરવા ફરવા માટેનો, સવારે ચાલવાની સહેલાણીઓ માટેનો ટ્રેક બનાવ્યો. એ જે તળાવ છે એનું બ્યુટિફિકેશન કર્યું અને એ જગ્યા લગભગ જે સરકારે આપણને આપેલી એ કોર્પોરેશનને સરકાર આપી દેવાની તૈયારીમાં હતી. ત્યારે અમે 2018-19માં કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓને મળ્યા. એમને ખૂબ વિનંતીઓ કરી કે અમે પાણી પુરવઠા યોજના, અમે કે અમારા પૂર્વજો છે, અમારા પહેલાંના અમારા વહીવટકર્તાઓ છે, એ કોઈ પણ કારણોસર બનાવી નથી શક્યા, પણ હવે અમારે આ જગ્યા ઉપર એક પાર્લર કરવું છે. ત્યારે આપ જોશો કે શ્રેય સ્કૂલની સામે એક સરસ મજાનું બરોડા ડેરીનું પાર્લર આપણે બનાવી શક્યા છે.
હવે સાથે સાથે હું જણાવી દઉં, કાલે મને સોશિયલ મીડિયામાંથી સમાચાર મળ્યા કે કેટલાક લોકો બરોડા ડેરીના સંચાલકો પર એવા આક્ષેપ કરે છે કે અમે લોકો બેડ ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ, બેડ ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ. શું આ છોટાઉદેપુર જિલ્લામાં આજ ધરતી પર 200 કરોડ રૂપિયા ખર્ચીને પ્લાન્ટ અને સોલર પ્લાન્ટ નાખ્યો એ શું બેડ ઇન્વેસ્ટમેન્ટ છે? ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો આપણી આ મિલકત આજે શોભી રહી છે. બીજું આપને કહું કે બે પાર્લરો ઉપરાંતમાં આપણે વડોદરા શહેરના દિવાળીપુરામાં કોર્પોરેશનની હરાજીમાંથી એક પ્લોટ લીધો છે અને એ પ્લોટ ઉપર આપણું બાંધકામ ચાલુ છે. બેઝમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરનું આપણે કામ કરી રહ્યા છે. આખો જે આઈડિયા છે તે એવો છે કે અત્યારે સમજો કે જગદીશ ફરસાણ માર્ટ, તો જગદીશ ફરસાણ માર્ટ એક જગ્યાએ બેસી અને જુબેલી બાગ પાસે એનો ધંધો નથી કરતું, પણ તમે જ્યાં વડોદરા શહેરમાં નીકળો ત્યાં તમને જગદીશ માર્ટ જોવા મળશે. એના લીધે એનો ધંધો વિકસ્યો છે અને આજે દરેક રસ્તા ઉપર, દરેક નુક્કડ ઉપર તમને જગદીશ માર્ટ જોવા મળે છે. અમારા નિયામક મંડળ અને એમડી શ્રીને વિચાર આવ્યો કે આપણે આપણી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટના ને શહેરના ખૂણે ખૂણે મોકલવી છે. આપણે માત્ર એક પાર્લર આપણું બનાવીએ કે બે પાર્લર બનાવીએ, એના બદલે જે ભદ્ર સમાજ છે, ધનાઢ્ય સમાજ છે, એ પશ્ચિમના વિસ્તારમાં રહે છે, તો પશ્ચિમના વિસ્તારમાં જમીન લઈ અને ત્યાં એક સ્ટ્રક્ચર બનાવીએ જેના બેઝમેન્ટમાં આપણે કોલ્ડ સ્ટોર બનાવી દઈએ અને એ કોલ્ડ સ્ટોરમાં આપણી ચીજ વસ્તુઓ રહે અને નજીકના વિસ્તારમાં રિયલ ટાઈમ ડિલિવરી કરી શકીએ. ઓછામાં ઓછા સમયમાં આપણે આપણા વિક્રેતા અને ગ્રાહકો સુધી પ્રોડક્ટ બનાવી શકીએ. અત્યારે અમૂલ માત્ર દૂધમાં રહ્યું નથી, અત્યારે અમૂલ માત્ર દૂધમાં નથી, ખાણીપીણીની ઘણી બધી જે વસ્તુઓ છે એમાં અમૂલ આવી રહ્યું છે. આપણે અમૂલના સભ્ય છે અને આપણે અમૂલના સભ્ય હોય, અમૂલ જેટલી પણ પ્રોડક્ટ બનાવે એ તમામ પ્રોડક્ટની પાછળ આપણે જવું પડશે. અને અત્યારે સમજો આજે શંકરભાઈ ચૌધરી છે, બનાસની અંદર ઘણું સારું કામ કરી રહ્યા છે, એટલા માટે કામ કરી શકે છે કે એ માત્ર દૂધનો ધંધો નથી કરતા, એ મધનો પણ ધંધો કરે છે, એ છાણનો પણ ધંધો કરે છે. અને એમનું જે દૂધ છે એ લગભગ હવે 1 કરોડ લીટર એક દિવસનું થવા જાય છે, ત્યારે એમાંથી 40 લાખ લીટર દૂધ એ દિલ્હીના બજારમાં વેચી રહ્યા છે. અને દિલ્હીના બજારમાં ગુજરાતના બજારોમાં જે ભાવ મળે છે એના કરતાં એક લીટરે 4 રૂપિયાનો ભાવ વધારે મળે છે. એમ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે કોઈને પણ વિકાસ પામવું હશે તો એને બહાર નીકળવું પડશે, એને જૂની ઘરેણમાંથી બહાર નીકળવું પડશે અને નવા નવા અભિયાનો શરૂ કરવા પડશે અને એનો જે ફાયદો છે એ દૂધ ઉત્પાદકોને આપવો પડશે. એક મજાની વાત જે મને હમણાં યાદ આવી ગઈ એટલે આપને કહી દઈએ કે માનનીય વડાપ્રધાનશ્રીએ એક બહુ મોટું કામ આપણા માટે કર્યું.
ગઈકાલે રાત્રે જાહેરાત થઈ છે કે દૂધ અને દૂધની બનાવટો ઉપર અત્યાર સુધી જે 18% જીએસટી લાગતું હતું, 18%, એ જીએસટી ઘટાડીને 5% કરી દીધું છે. તો જો આપ સૌની અનુમતિ હોય, સંઘના પ્રમુખશ્રી અને માન્ય તમામ ડાયસના હોદ્દેદારો જો અનુમતિ આપતા હોય તો આપણે એક ઠરાવ કરીએ અને GUJARAT સરકાર અને ભારત સરકારને મોકલી દઈએ. આભાર અને અભિનંદન આપતો આજે આ ઠરાવ પસાર કરીએ. અનુમતિ છે? તો આપણે એક ઠરાવ કરીએ છીએ કે ભારતના માન્ય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ MODI સાહેબે અને એમની ટીમે અને GUJARATના આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અને એમની સરકારે દૂધ ઉત્પાદકોની ચિંતા કરી અને જીએસટીનો દર જે 18%નો હતો એ ઘટાડીને 5% કર્યો છે. તે બદલ આપણે સૌ એમના ઋણી છીએ, આભારી છીએ અને સૌને અભિનંદન પાઠવીએ છીએ. આભાર, અસ્તુ.